શહેરના ભરતનગર વિસ્તારમાં આવેલ હરિઓમનગરમાં ફિલ્ટર પ્લાન્ટની દિવાલ ધરાશયી થતા રિક્ષા ઉપર પડતા રિક્ષાને ભારે નુકસાન થવા પામ્યું હતું. સદનસીબે કોઈને જાનહાની થવા પામી ન હતી. BHAVNAGAR શહેરના તરસમિયા ફિલ્ટર પ્લાન્ટ હરિઓમનગર ભરતનગરમાં ફિલ્ટર પ્લાન્ટની દિવાલ ધરાશયી થઈ હતી. જોકે એક રિક્ષાને ભારે નુકસાન થવામાં આવ્યું હતું. સદનસીબે કોઈને જાનહાની થવા પામી ન હતી. થોડા મહિના પહેલા તેની આગળ જ એક દિવાલ ધરાશયી થઈ હતી, પરંતુ હજુ સુધી તેનો કોઈ નિકાલ આવ્યો નથી. આજુબાજુમાં રહેણાંક વિસ્તાર હોવાથી ત્યાં નાના બાળકો રમતા હોય છે, તો આ દિવાલ વહેલી તકે બનાવવામાં આવે અને તંત્રને ત્યાંના રહેવાસી દ્વારા અપીલ કરવામાં આવે છે, તો જલ્દીમાં જલ્દી આ દિવાલ સરખી કરી દેવામાં આવે તેવી માંગ ઉઠી હતી.